કોંગ્રેસના સભ્યો રાજકોટ મહાનગરપાલિકાનું દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે. કોંગ્રેસના સભ્યો માત્ર ને માત્ર નાટકીય રીતે બોર્ડની અંદર આવવું, બોર્ડની ગરિમાનું લાંછન થાય એ પ્રકારનું એનું બિહેવિયર હોય છે. વારંવાર અમે લોકો કહીએ છીએ માનનીય અધ્યક્ષશ્રીને કે બીપીએમસી એક્ટ ને જીપીએમસી એક્ટ મુજબ કોઈ પણ સાહિત્ય આપણે જનરલ બોર્ડની અંદર પ્રદર્શિત નથી કરી શકતા, કારણ કે બોર્ડ એના માટે છે, પ્રશ્ન પૂછવા માટેનું બોર્ડ છે. પ્રશ્ન પૂછવા માટેની એક પ્રક્રિયા હોય છે, એક પ્રણાલી હોય છે. એ પ્રણાલીમાં પણ માન્ય વિપક્ષના સભ્યો ભાગ નથી લેતા. માત્ર અને માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું એ માત્ર આજે કોંગ્રેસનું કામ છે. ગયા બોર્ડથી આ બોર્ડ સુધીમાં હું શરૂઆત સાર્વજનિક સ્વરૂપમાં હું આપને કહું છું કે વિપક્ષના એક પણ સભ્યની એના વોર્ડની પણ રજૂઆતો નથી આવતી. અહીંયા ડેલિગેશન તો ભૂલી જાઓ મિત્રો, એના વોર્ડની રજૂઆત નથી આવતી. માત્ર મીડિયામાં આવવું અને નાટકીય રીતે પ્રદર્શનો કરવા. રાજકોટ મહાનગરપાલિકાની અંદર આજે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સભ્યો વર્ષાબેન રાણપરાનો જે પ્રશ્ન હતો ખૂબ સારો પ્રશ્ન હતો. રાજકોટ સ્વચ્છતાની અંદર ખૂબ અત્યારે અગ્રેસર છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આપણે રાજકોટને ક્લીન બનાવવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે આ ખૂબ સારો પ્રશ્ન હતો. માનનીય કમિશનરશ્રી દ્વારા જવાબ આપવામાં આવતા હતા. એમાં પોતાની સ્વપ્રસિદ્ધિ માટે વચ્ચે વચ્ચે રોડા નાખવા એ ગેરબંધારણીય છે. અને એ કોંગ્રેસનું હવે દુઃખ સાથે કહેવું પડે છે કે કોંગ્રેસને હવે આ બધી ફાવટ થઈ ગઈ છે કે આ પ્રકારનું જ કામ કરવું, બાકી વાસ્તવિકતાની અંદર જનાદેશ કોંગ્રેસ વર્ષોથી ગુમાવી ચૂકી છે. એમને ખરેખર સુધરવાની જરૂર છે. એમના ચાર સભ્યો છે, પંદર નંબર વોર્ડના ચાર સભ્યો ચૂંટાણા છે, પણ પંદર નંબર વોર્ડની અંદર પણ એક પણ રજૂઆત મારા સુધી આવી નથી, જે દુઃખની વાત છે. વિપક્ષ વિપક્ષ અમે બહુ ક્લિયર માનીએ છીએ કે વિપક્ષ જાહેર જીવનની અંદર અને લોકશાહીની અંદર મજબૂત હોવો જોઈએ, પણ બિનજરૂરી પાયા વિહોણા આક્ષેપો કરવા એ વિપક્ષની મને નથી લાગતું યોગ્યતા પાત્ર. બાકી વિપક્ષ તરીકે એ પૂછી શકે છે, વિપક્ષ તરીકે એને પ્રશ્ન પૂછવાનો પણ આ બધી તક છે, પણ મેં જેમ કીધું એની પ્રણાલી છે, એ પ્રણાલીનો એ લોકો ઉપયોગ નથી કરતા. ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે. એકસો ચાલીસ કરોડના દેશની અંદર કરોડો લોકો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યો છે, સક્રિય સભ્યો છે. અમે જ્યારે આ સરકારને, અમે આ ખુરશીને જ્યારે સત્તા કરતા સેવાનું માધ્યમ ગણતા હોઈએ છીએ, જવાબદારી ગણતા હોઈએ છીએ, ત્યારે આવડા મોટા પરિવારની અંદર નાના મોટા મતભેદો ચાલ્યા રાખતા હોય છે. પરંતુ વિપક્ષ જે પ્રકારે આક્ષેપો કરે છે એ પ્રકારે કોઈ પણ વાતમાં તથ્ય નથી. પરિવાર છે, નાના મોટા વિષયો બનતા હોય છે ને વિષયોનું ક્લેરિફિકેશન પણ આપણા પરિવારમાં થતું એવી રીતે અમારી ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. કોંગ્રેસમાં તો જે વિષયો આવે છે, જે વિવાદો આવે છે, સદીઓ સુધી ને વીસ વીસ વર્ષ સુધી એકબીજા અંદર અંદર દુશ્મનીથી બાંધતા હોય છે, એવું અમારામાં હોતું નથી. વિષયોને લઈને મતભેદ હોય છે, મનભેદ નથી હોતા, પણ આવો કોઈ વિષય નથી, નથી મતભેદ કે નથી કોઈ મનભેદ. મેયર બંગલાની અંદર નીતિ વિષયક નિર્ણયો માટે વારંવાર અમે લોકો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવે અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં અનેક વખત અમે લોકો વિષયો લઈને બેસતા હોય છે. આવો કોઈ વિષય મારા ધ્યાનમાં આવ્યો નથી કે જેમાં માનનીય લીલુબેન જાદવને એવું કોઈ પણ વિષય કહેવામાં આવ્યો હોય. બેસતા હોય છે, કારણ કે નીતિ વિષયક કોઈ પણ રાજકોટમાં જ્યારે વિકાસની વાત આવે ત્યારે નવી કોઈ પણ પોલિસી ઘડવાની હોય ત્યાં હોય ત્યારે અમારી એક સંકલન સમિતિ હોય છે. એમાં માનનીય સાંસદ સભ્યો હોય, માનનીય ધારાસભ્યશ્રી હોય, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મહામંત્રી હોય અને કોર્પોરેશનના પાંચ પદાધિકારી હોય. આ સંકલન સમિતિ અને પ્રદેશના હોદ્દેદારો હોય. આ સંકલન સમિતિ મળતી હોય છે ને એમાં કદાચ કોઈ પદાધિકારીએ ચર્ચા કરી હશે તો એ મારા ધ્યાનમાં નથી, બાકી એવો કોઈ વિષય જ નથી.